ભુજ ખાતે વિદાયમાનનો કાર્યક્રમ યોજાયો. ભુજ જિલ્લા સરકારી શ્રમ અધિકારીની કચેરીમાં ફરજ બજાવતા ખાનુભા બિસોઢા ડીઓ વય નિવૃત્ત થતા નિવૃત્તિ વિદાયમાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Story report by Darshan Mehta, Bhuj.
Aniruddhsinh Gohil, પ્રમુખ, ગુજરાત રાજ્ય પેન્શનર સંકલન સમિતિ. આ પહેલા હું ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળનો પ્રમુખ રહી ચૂક્યો છું અને બહુમાળી ભવન સહકારી મંડળીનો પ્રમુખ રહી ચૂક્યો છું. જ્યારે બહુમાળી ભવન સહકારી મંડળીનો પ્રમુખ બન્યો ત્યારે અમને બહુમાળી ભવનમાં રૂમ નંબર એકસો દસ સરકાર દ્વારા ફાળવવામાં આવેલ. આ રૂમનો ઉપયોગ વર્ષો સુધી કોઈ કર્મચારી દ્વારા કરવામાં આવ્યો નહીં. અગાઉ જે જે પ્રમુખો બન્યા એમને પણ આ રૂમને કોઈ ઉપયોગ કર્યો નહીં, પરંતુ મેં આખા રૂમને રિનોવેશન કરાવી એક પ્રથા ચાલુ કરી કે હવેથી બહુમાળી ભવનમાં કોઈ પણ કર્મચારી વર્ગ એકથી કરી અને ચાર સુધીના તમામ વર્ગ એકના અધિકારી હોય કે વર્ગ ચારનો નાનામાં નાનો કર્મચારી હોય, આવે એટલે એમનો એક આવકાર સન્માન સમારોહ રાખવાનો અને કોઈ પણ વિદાય થાય ત્યારે એક વિદાય સમારોહ રાખવાનો, અને એ સિલસિલો હજી સુધી ચાલુ છે. ખાનુભા બાપુ છે એ કાયમ સન્માનને લાયક જ છે, એટલે અને વિશેષ મારા સંબંધી છે, એટલે મારી ખાસ ઈચ્છા હતી કે એકત્રીસ તારીખે તો આપણે આ દિવસ જ મોટો છે, તો આ સન્માન સમારોહ રાખવો જોઈએ. અને બહુ ખુશીની વાત છે કે આજે જાણ નથી કરી તો પણ મોટા ભાગના દિલથી ખેંચાઈને પોતાની રીતે આવ્યા છે, તે બદલ સૌનો આભાર.
અમારા લેબર ઓફિસર ભટ્ટ સાહેબ, મદદનીશ સનદ અધિકારી સાહેબ અનિલસિંહ ગોહિલ, કેડી જાડેજા, અમારા સ્ટાફમાં ધર્મેન્દ્રસિંહ, સ્ટાફમાં અમારા બેન, શિક્ષકમાં સુનિલભાઈ, કાનજીભાઈ, અમારા સંચાલક કે આર રાઠોડ, અને નામ નથી લેતો બધાનું, સગા સંબંધી બધા બધા સ્ટાફ મિત્ર અને સરકાર વર્તું. એક સિરસ્તો છે આપણામાં કે કર્મચારી તરીકે નિવૃત્ત થાય એટલે એને વિદાય સમારંભ ગોઠવવાનો છે. હું આજે મારા દિલની ખુલ્લી વાત કરું છું કે અમારો પ્રોગ્રામ એવો હતું કે વીસ દિવસ પછી ટાઉન હોલમાં સારો કાર્યક્રમ ગોઠવવાનો હતો. મારા વચ્ચે અને સાહેબ વચ્ચે એવી ચર્ચા હતી, પણ છોકરાઓની અને સ્ટાફની બધાની એવી ઈચ્છા હતી કે નહીં, નાનકડો તો નાનકડો પણ પ્રોગ્રામ અમારે ગોઠવવું જ છે, એટલે એમને માન આપીને આ કાર્યક્રમ રાખ્યો છે. બાકી તો દિલથી જે સન્માન કરે ને એ સન્માન હું માનું છું, બાકી કોઈ સન્માન છે જ નહીં. દિલથી જે સન્માન છે એ કાયમ રહેવાનું છે. આ સન્માન ટેમ્પરરી હોય છે. પેપર તો આપીએ, મહિનો પેપર વાંચીને પેપર ફગાઈ જાય એટલે જતું રહે, પણ દિલમાં સન્માન હોય છે એ આખી જિંદગી રહે છે. અને મારો નાતો આખી બહુમાળી સાથે અને મારા સ્ટાફ સાથે દિલનો નાતો છે. મારા જ્યાં સાથે જેમ જ નોકરી કરી છે. હું મારો ટૂંકી સર્વિસનો પરિચય આપું તો અઠ્યાવીસ ત્રણ ઓગણીસો અઠ્યાસીમાં હું લેબર ડિપાર્ટમેન્ટના શ્રમ કલ્યાણ બોર્ડમાં લાકડીયા હાજર થયો સંચાલક તરીકે અને બે હજાર છમાં ડીઓ તરીકે મને પ્રમોશનમાં મળીને હું પાસ થયો અને એમાં જિલ્લા કક્ષાએ આવ્યો. જ્યારથી નોકરી સંભાળી છે ત્યારે એક મેં મનમાં એક સંકલ્પ નક્કી કર્યું હતું કે જેટલું મારી હોદ્દાની રીતે કોઈને પણ મદદરૂપ થઈ શકું એટલું ભાવના રાખી છે. અને મેં એમ કહી શકીશ કે મને આજે સંતોષ છે કે મેં જે ફરજ બજાવી છે, માણસ છે, માણસ પાત્ર કર્મચારીનો ભૂલ પાત્ર થતો હોય એવી થઈ હશે, પણ નવ્વાણું ટકા હું સંતોષ લઈને જાઉં છું કે મેં જે મારી ફરજ બજાવી છે એ કમ્પ્લીટ બજાવી છે. બીજા નંબરમાં અમારા કર્મચારીઓને અન્યાય થતો હતો, ગુજરાત સરકાર વારંવાર ન્યાય નથી આપી, એટલે બે હજાર છમાં અમદાવાદ અમારા કર્મચારીની મિટિંગ ભરાણી, ગુજરાત ગ્રામ શ્રમિક કલ્યાણ બોર્ડના કર્મચારી મંડળના બિનહરીફ પ્રમુખ તરીકે મને સતત ટર્મમાં કર્મચારી ચૂંટ્યું અને એ કર્મચારીનો ન્યાય આપવા માટે હું નામદાર હાઈકોર્ટમાં ગયો. હાઈકોર્ટમાંથી અત્યારે સુપ્રીમ કોર્ટમાં છે, પચાસ ટકા કેસ જીતી ગયા છે, થોડોક જ બાકી છે. બધા કર્મચારીઓને મોટા મોટો લાભ મળવાનો છે, આર્થિક લાભ મળવાના છે. જેમ અમારા કર્મચારીને લાભ અપાયો એમ મારા કક્ષાએથી અને સાહેબની કક્ષાએથી જ્યાં પણ અમારે જરૂર પડી હશે તો અમે અમે અરજદાર તરીકે શ્રમિકને ન્યાય અપાવવાની કોશિશ કરી છે. વિશેષમાં ખાસ કરીને કહું તો એવા ઘણા કિસ્સા છે, વધારે નહીં કે એક મેં અત્યારે વાત કરી કે ભાઈ એક દર્દીને એવી જરૂર હતી કે ભાઈ તાત્કાલિક પૈસાની જરૂર હતી ને આપણા પાસે એવી યોજના હતી, તબીબી સહાય યોજના સહાય હતી આપણી પાસે, તો એના માટે અરજદારને ઓપરેશન કરવાનું હતું અને અમે અહીંયાથી સહી કરીને બોર્ડમાં ગયા, બોર્ડમાંથી એ દિવસે મંજૂર કરાવ્યું, વિભાગમાં ગયા, વિભાગમાંથી ચેક લઈ આવ્યો ત્રણ લાખનો. અને એ આજની તારીખમાં રાજકીય માણસો એમ કહે કે અમે મિનિસ્ટર મારા હોત તો ન કરી શકીએ, પણ તમે એક અધિકારી તરીકે આ કામ કરે અમારા માટે ગૌરવ હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.